સાતમી તારીખે મોટું બદનામ કરી અને બધાને પોતાની ગાડીઓ રાખી અને હોટ ઘરે ને લાવી અને મતદાન કરવા છે હું તમામ બધા વિશ્વાસ આપું કે આપણે ગુલાબસિંહ સાહેબ પણ ભેગા છે એમને પણ અમને ગેરંટી આપી છે કે બેન તમારા માટે સદાય હાજર રહેશે અને બેન માટે આપણે બે દિવસ તડકો વેઠવાનો હોય પંદરમી તારીખ અને સાતમી તારીખ પાંચ વર્ષ સદાય બેન ને આપણા માટે તડકો વેઠીને આપવી પડશે એની ગેરંટી તમે ઘરે ઘરે જ તમારા અધિકાર ને તમે બધા હે અને ઘરે ઘરે કહેજો કે અમારી બેન ને વોટ આપો અમે તમને સદાય વોટ આપશો એ ઠાકોર સમાજ ને હું કરું છું જય શ્રી નકરા ભગવાન કી